નમસ્કાર, ગુડ ઇવનિંગ મિત્રો, જય જોહાર, જય આદિવાસી. આજના બ્લોગમાં આપનું સ્વાગત છે અને અત્યારે સાંજના વાગ્યા છે 6:30. તો અમારા ઘરમાં રસોઈ બને છે, એક મસ્ત મજાની દેશી રસોઈ બને છે. સાદું સિમ્પલ છે આજે ભોજન. તો તમને બતાવીએ અમે. આ છે અમારો મકાઈનો રોટલો, સાથે આપણે ગરમ કર્યું છે દૂધ. આ છે આપણો રોટલો બને છે જુવારનો રોટલો, તેમજ છે આપણી મસ્ત મજાની ખીચડી, તેમજ છે અમારી લીલી તુવરનું શાક મસ્ત મજાનો. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you. Hello, નમસ્કાર. તો મિત્રો, આપણું જમવાનું ફાઇનલી તૈયાર થઈ ગયું છે અને આપણે ડીશમાં પીરસાઈ ગયું છે. તો તમને બતાવી દઈએ અમારી ડીશ. તો જુઓ, આ આપણું શાક છે મસ્ત મજાનું, ખીચડી છે, ડુંગળી છે, મકાઈનો રોટલો છે, આ જુવારનો રોટલો છે અને આ છે શાક આપણું મસ્ત મજાનું. તો અમારને આવા જ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you, આભાર.